નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મોડાસા ખાતે મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષસ્થાને સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ. અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને અરવલ્લી મોડાસા ખાતે મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. આમ મહાત્મા ગાંધીજીને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ શહેરી હેઠળના સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનની થીમ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાની ટીમ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ સ્વચ્છતા પખવાડિયા દરમિયાન સીટીયુની સફાઈ કરી ત્યાં સફાઈ જળવાઈ રહે તે માટે પ્રયાસો કરવામાં આવ્યા. આ સાથે જિલ્લાના સફાઈ કર્મીઓ આરોગ્ય કેમ્પનું આયોજન કરી તેમની સરકારની વિવિધ યોજનાઓ સાથે જોડાવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઉપરાંત મોટી સંખ્યામાં જનભાગીદારી સાથે આ સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી. આ પખવાડિયા દરમિયાન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચાર હજારથી વધુ કાર્યક્રમો યોજી લોકોમાં સ્વચ્છતા વિશે જાગૃત કરવામાં આવ્યા. આ પખવાડિયા દરમિયાન જિલ્લામાં એક લાખથી વધુ લોકોએ શ્રમદાન કરી જિલ્લાને સ્વચ્છ અને સુંદર બનાવવામાં પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો છે. આ કાર્યક્રમમાં મંત્રીએ જણાવ્યું કે સ્વચ્છતા અભિયાન ફક્ત કાગળ પર નહીં, હકીકતમાં થાય એ કામગીરી અમારી સરકારે જ કરી છે. આપણના રાજ્ય અને દેશને સ્વચ્છ બનાવવા સ્વચ્છતાને આદત બનાવવી પડશે. જો આપણની રોજિંદી વિચારધારામાં સફાઈને વણી લેવામાં આવશે તો આપોઆપ ગામ, શહેર સ્વચ્છ બની જશે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા, ધારાસભ્ય પીસી બરંડા, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.